ગુજરાતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ હિન્દુ ધર્મના દેવી દેવતા વિશે વિવાદિત ટિપ્પણીઓ કરતા લંપટ સાધુઓ વિરુદ્ધ હરિભક્તોએ મોરચો ખોલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક લંપટ સાધુ વિરુદ્ધ સુરતમાં લોકોએ મોરચો માંડ્યો હોવાનું સામે આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ હાથમાં બેનરો અને પ્લે કાર્ડ સાથે ઘનશ્યામ કંડારી નામના સાધુ સામે પણ ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. હરિભક્તોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અગાઉ પણ ઘનશ્યામ કંડારી દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું છે, છતાં આવા લંપટ સાધુ વિરુદ્ધ કોઈ કાર્યવાહી અથવા પગલાં ભરવામાં આવી રહ્યા નથી, જેના કારણે સ્વામિનારાયણ સંપ્રદાયની છબી ખરડાઈ રહી છે. આવા લંપટ સાધુઓને તાત્કાલિક ગાદી પરથી હટાવી કાર્યવાહી કરવી જોઈએ. જે સાધુ લોકોને જ્ઞાન આપવાનું કાર્ય કરે છે, પરંતુ તે સાધુને જ યોગ્ય જ્ઞાન નથી, જેથી આવનારી પેઢી આવા લંપટ સાધુ પાસેથી કેટલું અને કઈ રીતનું યોગ્ય જ્ઞાન મેળવી શકશે તે એક સવાલ છે. આવા લંપટ સાધુઓ સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી થવી જોઈએ. આવા લંપટ સાધુ કથા કરે છે, જે ન થવું જોઈએ. આ મામલે સમસ્ત શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીમાં વિરોધ નોંધાવી આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ ગણપતભાઈ છે.
ગણપતભાઈ, શું રજૂઆત લઈને અત્યારે આવ્યા છો?
રજૂઆતમાં એવું છે કે આજે ઘનશ્યામ કંડારી નામનો જે સાધુ છે ને, એ અત્યારે આવતીકાલે કથા કરવાનો છે, પણ એણે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરે છે ને વારંવાર નહીં ના કરવાના ધંધા કરે છે. અને હવે તો આ સાધુથી તો હવે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો તમામ કંટાળી ગયા કે નેવું ટકા સાધુ નોટું છાપી ખંડણીમાં અને ખરાબ કૃત્યોમાં બહુ અત્યારે આગળ વધ્યા છે અને વારંવાર સનાતન ધર્મનું અપમાન કરે છે. તો હવે આવા સાધુને મુખ્ય કે કથા વાતે ના સાંભળીશું તો અમને શું જ્ઞાન મળવાનું છે? તો આવા કથા કરે નહીં અને બીજા નંબરમાં થોડોક એને ભાન આવે એવી સદબુદ્ધિ આપે એ માટે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ઘનશ્યામ કંડેરી છે, નો કરવાના કામ કરે છે, સ્ત્રીઓને બોલાવે છે પોતાની રૂમમાં, એવા બધા કામ કરે છે, એ એનો વિષય છે. અમને તો એમ થાય છે કે સ્ત્રી ભક્તોને એને ઈ સાધુને અમારે હવાલે કરી દો, એટલે અમે એને સબક શીખે શીખવાડી દઈએ અને કાંઈ એના બાપની ઘરે મોકલી દો. હું કામ બાવો થયો હશે આવા કામ કરવા? તો ઘરે લઈને પવણી રહ્યો હતો.